સુરત શહેરમાં ચાલી રહેલી સિટી બસમાં એક યુવક ઉપર જીવલેણ હુમલો કરવામાં આવ્યો છે. બે થી ત્રણ લોકોએ મળી ચપ્પુ વડે આ હુમલો કરતા બસમાં ભય ફેલાયો હતો. ઘટનાને પગલે ઉધના પોલીસ દોડી આવી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
ચાલુ સિટી બસમાં જીવલેણ હુમલાની ઘટના સામે આવી છે. આ ઘટના સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત એકસો ચાર નંબરની સિટી બસમાં બની હતી. પ્રાથમિક તપાસ પ્રમાણે મોબાઈલ ચોરી કરવાના ઈરાદાથી હુમલો કરવામાં આવ્યો હોવાનું મનાય છે. હુમલાખોરોએ ચાલુ બસ હોવા છતાં પીડિત યુવક પર ચપ્પુથી હુમલો કર્યો હતો. આ દરમિયાન સ્થાનિક લોકોએ સંવેદનશીલતા દર્શાવી અને તાત્કાલિક યુવકને મદદ પૂરી પાડી. આ ઘટનામાં ગંભીર રીતે ઘાયલ થયેલા યુવકને નજીકના સ્થાનિક હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે, જ્યાં તેમની સારવાર ચાલુ છે. ઉધના પોલીસે આ ઘટનાની તપાસ શરૂ કરી છે અને આ હુમલામાં સામેલ અજાણ્યાને શોધવા માટે પોલીસ દ્વારા ફરિયાદ દાખલ કરી હુમલાખોરોને શોધી કાઢવા તપાસ શરૂ કરી છે.